સુંઢિયા ગામે ખેતરોમાં ભેલાણના મામલે ખેડૂતો આંદોલન પર ઉતર્યા. વડનગર પીઆઈ એચ એલ જોશીએ ઘટના સ્થળે આવી ન્યાયની ખાતરી આપતા મામલો થાળે પડ્યો. આજે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ સવારે અગિયાર કલાકે વડનગરના સુંઢિયા ગામના ખેડૂતો પોતાના ખેતરોમાં વગર પરવાનગીએ ગાયો ચરાવીને ભેલાણ કરવાના મામલે સુંઢિયા કોલોની ઉપર આંદોલન પર બેસી ગયા હતા. ગામના જ માલધારી સમાજ દ્વારા ખેતરોમાં ગાયો ચરાવી નુકસાની કરવામાં આવતી હોવાની રજૂઆત પણ કરી હતી, પણ પરિણામ ન મળતા આજે ધરણા પર બેઠા હતા. સમગ્ર મામલે વડનગરના પીઆઈ એચ એલ જોશીને જાણ થતાં તેઓ તરત જ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ખેડૂતોને સમજાવી ન્યાયની ખાતરી આપી મામલો શાંત કરાવ્યો હતો. વધુમાં પીઆઈ જણાવ્યું હતું કે સમગ્ર મામલો મારી જાણ બહાર હોવાથી ન્યાય મળી શક્યો નથી, પણ હવે ખેડૂતોની ફરિયાદ લઈને યોગ્ય કાર્યવાહી કરી ન્યાય મળે તેવી ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે. પીઆઈના પ્રયાસો અને ન્યાયની ખાતરી બાદ ખેડૂતોએ પોતાના ધરણા સમેટી લીધા હતા.
પટેલ નામ મારું. ભજવાડની સુંઢિયા ગામમાં સમસ્યા હતી, જે પીઆઈ સાહેબની જોણ બહાર હતી. એમની જોણમાં આવતો એમને આવી અને આશ્વાસન આપ્યું કે યોગ્ય પગલો, ખેડૂતને સંતોષ થાય એવો યોગ્ય પગલો લઈશું. એટલે ઉપવાસ કાલ સોજ સુધીની અમને પીઆઈ સાહેબે મહેનત આપી, મોલાત આપી છે કે કાલ સોજ સુધીમાં આની કોઈ પણ જાતની કાર્યવાહી પૂરી કરી દઈશું. જે ખેડૂતોનો સંતોષ થાય એવી કાર્યવાહી તમને અમારા વડનગર પોલીસ સ્ટેશન તરફથી જોવા મળશે. જે પીઆઈ સાહેબની જાણ બહાર હતી ઘટના, ભજવાળની ફરિયાદ વડનગર પોલીસ સ્ટેશનમાં નથી લેવાતી એ બાબતની હકીકત હતી. હવે નિર્ણય પીઆઈ સાહેબે આશ્વાસન આપ્યું છે કે કાલ સોજ સુધીમાં આ વસ્તુનું બધું નિરાકરણ આવી જશે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.